banaskantha જિલ્લાની બનાસ ડેરીની ચૂંટણીને લઈને સૌથી મોટી અપડેટ અત્યારે સામે એ આવી છે કે જે જૂના જોગીઓએ ફોર્મ ભર્યા હતા તેમનું પત્તું હવે કપાઈ ગયું છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીએ જ્યારે આજે ફોર્મ પરત ખેંચવાનો દિવસ હતો ત્યારે મેન્ડેટ પણ જાહેર કર્યું છે. 16 બેઠક માટે જ્યારે આ ચૂંટણી હતી એમાં સૌથી પહેલા 10 બેઠક બિનહરીફ થઈ હતી, હવે 6 બેઠક બિનહરીફ થઈ છે. કોનું પત્તું કપાયું છે તેમની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. બનાસ ડેરીની ચૂંટણીમાં આપણે જોયું હતું કે પૂર્વ કેન્દ્રીય જે ગૃહમંત્રી છે Haribhai Chaudhary, તેમણે પણ ફોર્મ ભર્યું હતું, પરંતુ હવે એમનું પત્તું કપાઈ ગયું છે. એટલે કે જે ભાજપે મેન્ડેટ જાહેર કર્યું છે એમાં ક્યાંય જ એમનું નામ સામે નથી આવ્યું. એટલે હવે જૂના જોગીઓએ ફરી એક વખત ઘરે બેસવાનો સમય આવ્યો છે. સૌથી પહેલા તો એ જોઈ લઈએ કે કઈ બેઠક ઉપર ભાજપે છે મેન્ડેટ આપ્યું છે. તો Palanpur બેઠક ઉપરથી ભરતભાઈ પટેલને મેન્ડેટ આપવામાં આવ્યું છે. વડગામ બેઠક ઉપરથી ફલજીભાઈ ચૌધરી, દાંતા બેઠક ઉપરથી અમરતજી પરમાર, દાંતીવાડા બેઠક ઉપરથી પરથીભાઈ ચૌધરીને ભારતીય જનતા પાર્ટીએ મેન્ડેટ આપ્યું છે. ધાનેરા બેઠક ઉપરથી જોઈતાભાઈ પટેલને મેન્ડેટ આપવામાં આવ્યું છે. આ સાથે જ કાંકરેજ બેઠકમાં બાબુભાઈ ચૌધરી ઉપર પસંદગીનો કળશ ઢોળવામાં આવ્યો છે. આમની પહેલા આપણે જોયું હતું કે જે આ 16 સભ્યોની નિયામક મંડળની જે બેઠક છે તેમાં 10 બેઠક બિનહરીફ થઈ હતી, 6 બેઠક બાકી હતી અને હવે એ 6 જ બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટીએ મેન્ડેટ આપ્યું છે. વડગામ બેઠક ઉપરથી જે દિનેશભાઈ ભટોળ જે ડિરેક્ટર માટે નિશ્ચિત રૂપે માનવામાં આવી રહ્યા છે તે પણ ક્યાંક બિનહરીફ થયા છે. દિનેશ ભટોળ અને કેપી ચૌધરી વચ્ચે હરીફાઈ થઈ હતી, જેમાં કેપી ચૌધરી છે તેમને ક્યાંય મેન્ડેટ આપવામાં નથી આવ્યું. એટલા માટે હવે એ જોવાનું છે કે જે જૂના જોગીઓ છે તે હવે જ્યારે મેદાનમાં હતા અને એમનું જ નામ જ્યારે હવે કાઢવામાં આવ્યું છે, એટલે કે તેમને મેન્ડેટ આપવામાં નથી આવ્યું, એટલે સવાલ એ પણ થઈ રહ્યા છે કે જે સહકારી ક્ષેત્રે આગળ વધવા માંગતા હતા તેમને હવે ક્યાંક ઘરે બેસાડવામાં આવ્યા છે. આમની પહેલા આપણે એ પણ જોયું હતું કે બનાસ ડેરી નિયામક મંડળની ચૂંટણી યોજાય તે પહેલા જ ચૂંટણી પ્રક્રિયા સામે સવાલ ઉઠાવવામાં આવ્યા હતા અને એ સમય દરમિયાન આપણે એ પણ જોયું છે કે રાધનપુર બેઠક ઉપરથી જે shankar chaudharay છે એ છે તે બિનહરીફ થયા હતા, એટલે કે ચેરમેન બને તેવી પણ અત્યારે ક્યાંક શક્યતાઓ આપણને લાગી રહી છે. હાલના તે ચેરમેન છે જ, પરંતુ આ વખતે પણ તેઓ ચેરમેન બને તેવું પણ ક્યાંક અત્યારે દેખાઈ રહ્યું છે. હવે એ જોવાનું છે કે જે જૂના જોગીઓને ઘરે બેસાડવામાં આવ્યા છે તે આવનાર સમયમાં શું કરે છે, કારણ કે સરકારી ક્ષેત્રે ક્યાંય અત્યારે તેઓ નિષ્ક્રિય છે તો સહકારી ક્ષેત્રમાં તેઓ સક્રિય થવા માંગતા હતા. એ તમામ લોકોને ક્યાંક મેન્ડેટ આપવામાં નથી આવ્યું, જેમના થકી હવે જે જૂના જોગીઓ છે તે ઘરે બેસી ગયા છે, જેમાં Haribhai Chaudharyનો પણ સમાવેશ થાય છે. એમની સામે પણ વાંધા અરજી કરવામાં આવી હતી, તે એ જ સમયે વાંધા અરજી છે તે પરત ખેંચી લેવામાં આવી હતી. પરંતુ હવે જ્યારે Haribhai Chaudharyનું પત્તું કપાયું છે અને હવે ભાજપે જ્યારે 6 બેઠકો માટે મેન્ડેટ આપ્યા છે અને આ મેન્ડેટ જ્યારે આપવામાં આવ્યા છે ત્યારે હવે એ જોવાનું છે કે હવે જે વ્યક્તિ છે એમની આખી પેનલનું શું થાય છે, કારણ કે પેનલ પણ ખૂબ મહત્વની હોય છે. હવે સૌથી પહેલા તો જ્યારે ઘણા બધા જે અત્યારે હરીફ હતા એકબીજાના ભારતીય જનતા પાર્ટીની સામે જેમના જ નેતાઓ પડ્યા હતા અને એમાં જે ઘણા બધા ઉમેદવારો છે તે બિનહરીફ થઈ રહ્યા છે. આ તમામ બાબતે પ્રદેશ મંત્રી ભાજપના જે હિતેશ ચૌધરી છે તે શું કહી રહ્યા છે એ સાંભળી લઈએ.
આજે વડગામ તાલુકાના બનાસ ડેરીના જે 6 ઉમેદવારો હતા, દિનેશભાઈ ભટોળ, કેશરભાઈ બી ચૌધરી, કેશરભાઈ વાયડા, ફલજીભાઈ, રમેશભાઈ અને મોગજીભાઈ પટેલ, છ એ છ ઉમેદવારોએ ભારતીય જનતા પાર્ટી અને બનાસ ડેરીના નેતૃત્વ શંકરભાઈ ચૌધરી પર વિશ્વાસ દાખવ્યો છે અને એવું વડગામ તાલુકાને સમરસ કરવાનું નક્કી કર્યું છે સામૂહિક મળીને, અને સાંજે 5 વાગ્યા સુધી એની જે ટેકનિકલ ફોર્માલિટીઝ છે એ પણ સાથે પૂરું કરશે. પણ આજે સામૂહિકતા દર્શાવી અને વડગામને બિનહરીફ જાહેર કરવાનું નક્કી કર્યું છે. આજે વડગામ તાલુકાના બનાસ ડેરીના જે 6 ઉમેદવારો હતા, દિનેશભાઈ ભટોળ, કેશરભાઈ બી ચૌધરી, કેશરભાઈ વાયડા, ફલજીભાઈ, રમેશભાઈ અને મોગજીભાઈ પટેલ, છ એ છ ઉમેદવારોએ ભારતીય જનતા પાર્ટી અને બનાસ ડેરીના નેતૃત્વ શંકરભાઈ ચૌધરી પર વિશ્વાસ દાખવ્યો છે અને એવું વડગામ તાલુકાને સમરસ કરવાનું નક્કી કર્યું છે સામૂહિક મળીને, અને સાંજે 5 વાગ્યા સુધી એની જે ટેકનિકલ ફોર્માલિટીઝ છે એ પણ સાથે પૂરું કરશે. પણ આજે સામૂહિકતા દર્શાવી અને વડગામને બિનહરીફ જાહેર કરવાનું નક્કી કર્યું છે.
હવે જે ભાજપે રહી રહીને મેન્ડેટ આપ્યું છે અને જે આ 6 બેઠકો બિનહરીફ થતી પણ ક્યાંક દેખાઈ રહી છે, કારણ કે 16 બેઠકમાંથી અગાઉ 10 બેઠક થઈ હતી, 6 બેઠક ઉપર સૌ કોઈની નજર હતી, કારણ કે ત્યાં ભાજપના જ નેતા ભાજપ નેતાની સામે પડ્યા હતા. હવે પણ જે રીતે આ બનાસ ડેરીની ચૂંટણી વધારે રસપ્રદ બનતી જાય છે તેમને લઈ આપ શું માનો છો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.